હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે તમારી સાથે શેર કરીશ એક ફરાળી રેસીપી જે તમે ઉપવાસમાં ખાઈ શકો છો. તો તે છે સાબુદાણાની ખીચડી. સાબુદાણાની ખીચડી છે તે દરેકના ઘરમાં બનતી હોય છે, પણ દરેકને એક સમસ્યા સતાવતી હોય છે કે અમારી ખીચડી છે તેમાં તે બજારમાં મળે કે પછી હોટલમાં મળે તેવી છૂટી કેમ નથી બનતી. તો આજે હું તમારી સાથે ટિપ્સ અને ટ્રીક સાથે સાબુદાણાની એકદમ છૂટી એવી ખીચડીની રેસીપી શેર કરીશ, જેનાથી સાબુદાણાનો એક એક દાણો છૂટો રહેશે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક વાટકી સાબુદાણા લીધા છે. એક વાટકી સાબુદાણા મેં બે વાર ધોઈ અને પછી એમાં એક વાટકી જ પાણી નાખી અને પલાળી લીધા છે. એક કલાક પહેલાં મેં સાબુદાણા પલાળ્યા છે. તો જોઈ શકો છો કે આપણે સાબુદાણા છે તે એકદમ પલળી ગયા છે. આપણે જેટલા સાબુદાણા લઈએ તેટલું જ આ પાણીમાં આપણે પલાળવાના છે. તેનું પરફેક્ટ પાણીનું માપ તે છે. જો આપણે એક વાટકી સાબુદાણા લઈએ તો આપણે એક વાટકી પાણીથી તેને પલાળવાના છે. તો તમારી ખીચડી છે તે એકદમ છૂટી અને ખીલી ખીલી બનશે. તો અહીંયા મેં ગેસ પર એક કઢાઈ રાખી દીધી છે અને ગેસ ચાલુ કરી લઈશ. તેમાં હું બે ડોકલી છે તે સિંગ તેલ એડ કરીશ. ફરાળની કોઈ પણ રેસીપી વાનગી બનાવીએ તો આપણે એમાં સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે. તેલ આપણે ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે આપણે આમાં જીરું એડ કરીશું. જીરું થોડું લાલ થાય એટલે આમાં હું થોડી હિંગ એડ કરીશ. હિંગ એડ કરવાથી આપણને પચવામાં સરળતા રહે છે. જીરું અને હિંગ બંને થોડું લાલ થાય એટલે આપણે આમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. અને ગેસની આંચ ધીમી કરીશું. અહીંયા મેં ત્રણથી ચાર ચમચી છે તે કાચી સિંગ લીધી છે તે એડ કરીશ. તે એડ કરી અને આપણે તેને બરાબર રોસ્ટ કરી લેશું મસાલામાં.
આપણી શીંગ છે તે થોડી લાલ થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તો શીંગ છે તે થોડી લાલ થઈ ગઈ છે. હવે હું એમાં એક નંગ લીલું મરચું છે જે મેં સમારી લીધું છે તે એડ કરીશ. એક નંગ બાફેલું બટાકું છે જેને મેં સમારી લીધું છે તે એડ કરીશ. સ્વાદ અનુસાર ફરાળી મીઠું આવે છે તે એડ કરીશ. આપણે ઉપવાસમાં ખાવાનું હોવાથી અહીંયા ફરાળી મીઠાનો જ ઉપયોગ કરવાનો છે. મેં અહીંયા લાલ મરચાંનો ઉપયોગ કર્યો નથી. જો તમારે કરવો હોય તો તમે લાલ મરચું પણ એડ કરી શકો છો. અડધા અહીંયા મેં અડધું લીંબુ લીધું છે, તેનો રસ એડ કરીશ. ખટાશનું બેલેન્સ બનાવી રાખવા અને આપણી ખીચડી ટેસ્ટી કરવા માટે અહીંયા હું થોડી ખાંડ એડ કરીશ અને બધું બરાબર મિક્સ કરી લઈશ. અહીંયા હું એક ચમચી સફેદ તલ એડ કરીશ. તમારે અહીંયા હળદર એડ કરવી હોય તો તમે કરી શકો છો, પણ મેં અહીંયા એડ કરી નથી. હું આને બિલકુલ જે રેસ્ટોરન્ટમાં મળે છે અને જે લારીમાં મળે છે તેવી જ રીતે બનાવું છું. હવે આપણે સાબુદાણા એડ કરી લેશું. તો આ રીતે તમે સાબુદાણા પલાળશો તો સાબુદાણાનો એક એક દાણો એકદમ છૂટો રહેશે. બધું બરાબર મિક્સ કરી લેશું.
અહીંયા આપણે હળદર એડ કરવી હોય તો આપણે કરી શકીએ છીએ. તો આપણે હળદર એડ કરવાથી દેખાવમાં થોડી સારી લાગે છે અને જોઈને જ ખાવાની ઈચ્છા થાય છે. તો હું અહીંયા થોડી હળદર એડ કરીશ. ઘણીવાર આપણે લાવીએ ત્યારે કોઈમાં હળદર હોય છે અને કોઈકમાં નથી હોતી. આપણે બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી તેને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ સુધી થવા દેશું. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લેશું. તો તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી. જોઈ શકો છો કે એક એક દાણો છે તે સાબુદાણાનો છૂટો પડ્યો છે. હવે આપણે એમાં થોડી કોથમીર એડ કરીશું. કોથમીર એડ કરી અને બધું બરાબર સરખું ફરીથી મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણી સાબુદાણાની ખીચડી. તો તૈયાર છે રેસ્ટોરન્ટ કે પછી લારી જેવી એકદમ ખીલેલી સાબુદાણાની ખીચડી, જેને મેં દહીં સાથે સર્વ કરી છે. તો તમને આ રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.